હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને આ લેક્ચરની અંદર આપણે ડીએનએ સ્વયંજનનની ક્રિયાવિધિ એના વિશેના એમસીક્યુ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો એમસીક્યુ, ડીએનએ સ્વયંજનનની પદ્ધતિ સૌપ્રથમ કોના દ્વારા રજૂ કરવામાં આવી? મિત્રો, ડીએનએ સ્વયંજનન એની સમજૂતી ડીએનએનું અણુ મોડેલ આપનાર વૈજ્ઞાનિકો દ્વારા જ રજૂ કરવામાં આવી હતી. અને તમે બધા જાણો જ છો કે વોટસન એન્ડ ક્રિક એણે ડીએનએનું અણુ મોડેલ રજૂ કર્યું, એટલે એણે જ ડીએનએ સ્વયંજનનની પદ્ધતિ રજૂ કરેલી હતી. મેસેલ્સન એન્ડ સ્ટાલ એણે ડીએનએ સ્વયંજનનની અર્ધરૂઢિગત પદ્ધતિ એની પ્રાયોગિક સાબિતી આપી. ટેલરે વિસ્યા ફેબા એમાં પ્રાયોગિક સાબિતી આપી. નિરેનબર્ગ જનીન સંકેતો વિશેની માહિતી આપનાર વૈજ્ઞાનિક હતા. તો અહીંયા જવાબ આવશે વોટસન અને ક્રિક. બીજો સવાલ, ઓકાઝાકી ટુકડા ક્યારે નિર્માણ પામે છે? તો મિત્રો, તમે જાણો છો કે ડીએનએની જ્યારે બે શૃંખલા છૂટી પડે એને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ થવાનું હોય ત્યારે ધારો કે આ 3 ડેશ અને આ 5 ડેશ, ઓકે, તો નવી શૃંખલાનું નિર્માણ હંમેશા 5 ડેશ ટુ 3 ડેશ દિશામાં થાય. એટલે એક શૃંખલાને સમાંતરે 5 ડેશ ટુ 3 ડેશ દિશામાં નવી શૃંખલા સતત નિર્માણ પામતી હોય, પણ બીજી શૃંખલાને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ સ્ટેપ વાઇઝ જાય, તબક્કાવાર થાય. અને આ તબક્કાવાર જે ડીએનએના ટુકડાઓ બનતા જાય છે, આ ડીએનએના ટુકડાને આપણે શું નામ આપીએ છીએ? ઓકાઝાકી ટુકડા. આના ઓકાઝાકી ટુકડા દ્વારા નિર્માણ પામતી નવી શૃંખલા છે એને આપણે વિલંબિત શૃંખલા તરીકે ઓળખીશું. અને આ અહીંયા જુઓ તો ડીએનએ સ્વયં વખતે વિલંબિત શૃંખલા ઉપર ઓકાઝાકી ટુકડાઓ જોવા મળે છે. તો જવાબ આપણે આપીશું બી, બી ફોર બાયોલોજી. ડીએનએના સ્વયંજનન દરમિયાન શૃંખલાઓ શાનાથી છૂટી પડે? એટલે કહેવાનો એ છે કે ડીએનએનું જ્યારે સ્વયંજનન કરવાનું છે ત્યારે પિતૃ ડીએનએની બંને શૃંખલા એકબીજાથી છૂટી પાડવાની છે. Just like unzipping of a zip, chain ખુલતી હોય એમ એમાં બે શૃંખલા છૂટી પાડવાની છે. તો એ છૂટી પાડવા માટે ઉત્સેચક કયો હોય? હેલિકેસ. હેલિકલને દૂર કરી દેશે, બંને શૃંખલા વચ્ચેના નિર્બળ હાઇડ્રોજન બંધને તોડશે એટલે બે શૃંખલાઓ છૂટી પડશે. એટલે જવાબ અપાશે ડીએનએ હેલિકેસ.
હવે ટોપો આઇસોમરેઝ અને ગાયરેઝનું કામ શું છે? તો કે ટોપો આઇસોમરેઝ અને ગાયરેઝ એક જ નામ છે, એકબીજાના સમાનાર્થી શબ્દો છે. એ શું કરશે? તો કે ડીએનએની બે શૃંખલા છૂટી પડવાના કારણે જે વધારે ગૂંચવણ થશે, વધારે વળ ચડી જશે, બરાબર, એને દૂર કરશે. એ ટોપો આઇસોમરેઝ કામ કરે છે. ચલો, ન્યુક્લિક એસિડના બે શૃંખલાના છેડાને જોડવા માટે, દાખલા તરીકે હમણાં જ વાત કરી કે ભાઈ આ વિલંબિત શૃંખલા છે, એમાં એક ઓકાઝાકી ટુકડો બન્યો, આ બીજો બન્યો, આ ત્રીજો બન્યો. હવે આ બધાને જોડવા માટે, જોડી દેવા માટે કયો ઉત્સેચક હોય? તો કે હંમેશા લાઇગેઝ. બે અણુને જોડવા માટે લાઇગેઝ નામનો ઉત્સેચક હોય. એક સવાલ છે કે ડીએનએની એક ટેમ્પલેટ શૃંખલા ઉપર નાઇટ્રોજન બેઝનો ક્રમ ATGC ATCTG છે, તો પૂરક આરએનએ શૃંખલા પર શું ક્રમ હશે? મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા કઈ શૃંખલા ઉપર લખ્યું છે, ટેમ્પલેટ ઉપર લખ્યું છે કે કોડિંગ ઉપર લખ્યું છે. જો ટેમ્પલેટ ઉપર લખ્યું હોય તો એની સામે જે ક્રમ આવતો હોય તો આરએનએ નો પૂરક લખી નાખવાનો. એ સામે યુ, ટી સામે એ, જી સી સામે જી, ટી સામે એ, જી સામે C, U A G A C, U A G A C, એટલે બી આવશે. જો મિત્રો અહીંયા કોડિંગ લખ્યું હોત, કોડિંગ, તો પાછો આ જવાબ ન આવત, કારણ કે કોડિંગ લખ્યું હોત તો એ સામે એ જ રાખત, પણ જ્યાં ટી આવતું હોય ત્યાં યુ કરી દેવાનું, બરાબર? એ પ્રમાણેની રચનાઓ બનતે. ઓકે, ચાલો, પણ અહીંયા જવાબ આવશે બી. બેક્ટેરિયામાં ડીએનએ સ્વયંજનન ક્યાં થાય, કયા તબક્કામાં થાય? એસ તબક્કામાં. આ બે તો આવતું નથી, પણ આ બે તબક્કાની વાત વિચારીએ તો બેક્ટેરિયામાં આવું કોષચક્ર, એવા તબક્કાઓ G1 S G2 એવું હોતું નથી. આપણે એવું કહેવાય કે ભાઈ કોષ વિભાજન થાય એ પહેલા, બે કોષો છૂટા પડે એ પહેલા થતું હોય, એટલે અહીંયા જવાબ અપાય સી. જો સુકોષ કેન્દ્રીય સજીવોમાં લખ્યું હોત તો આપણે કહેત કે એસ તબક્કામાં થાય. ટેલર અને એના પ્રયોગમાં, ટેલરે એના પ્રયોગમાં શેનો ઉપયોગ કર્યો હતો? તો ટેલર અને એના સાથીદારો એણે ડીએનએનું સ્વયંજનન અર્ધરૂઢિગત રીતે થાય છે એવું વિસિયા ફેબા નામની વનસ્પતિ ઉપર પ્રયોગ કરી અને સાબિત કર્યું, અને એમાં એમણે રેડિયો એક્ટિવ થાઇમિડિનનો ઉપયોગ કરેલો, એટલે અહીંયા જવાબ આવશે સી, રેડિયો એક્ટિવ થાઇમિડિન. ડીએનએના સ્વયંજનન માટે મુખ્ય ઉત્સેચકો કયા છે? આમ તો ડીએનએના સ્વયંજનનમાં બહુ બધા ઉત્સેચકો છે, પણ અહીંયા ઉત્સેચકો કયા છે ને અહીંયા ચારમાંથી એક જ ઓપ્શન તમારે શોધવાનું છે. તો સ્વયંજનન માટેનો મુખ્ય ઉત્સેચક છે આરએનએ પોલિમરેઝ, તો કે નહીં, આરએનએ પોલિમરેઝ તો થોડુંક આરએનએ બનાવવા માટે જવાબદાર છે, આરએનએ પ્રાઇમર. ડીએનએ પોલિમરેઝ તો કે હા, આને જ તમે કહીશો ડીએનએ આધારિત ડીએનએ પોલિમરેઝ. ડિટેલમાં નામ આપવું હોય તો ડીએનએ પોલિમરેઝ 3.
ઓકે, ગાયરેઝ અને રિબોન્યુક્લિયસ ગાયરેઝ હમણાં જ વાત કરી કે ટોપો આઇસોમરેઝ ડીએનએની બંને શૃંખલા છૂટી પડે તો એને અનવાઇન્ડિંગ કરવાનું એ કામ કરે, જેથી ફરીથી બે શૃંખલા એકબીજા સાથે જોડાઈ ન જાય. ઇકોલાઈના ડીએનએ સ્વયંજનનને પૂર્ણ થતા કેટલો સમય લાગે? તો આ તો થિયોરેટિકલ ક્વેશ્ચન છે મિત્રો, તમારે યાદ રાખવાનું છે 18 મિનિટ. 18 મિનિટ. એક બેક્ટેરિયામાંથી બે બેક્ટેરિયા બનતા 20 મિનિટનો સમય લાગે છે અને 20 મિનિટમાંથી 18 મિનિટ ડીએનએ સ્વયંજનનમાં જ લાગે છે. બાકીની બધી જ ઘટનાઓ વિધિન 2 મિનિટ્સ થતી હોય છે. સ્વયંજનન ડીએનએ કુંતલના જે નાના ખુલ્લા થયેલા ભાગમાં થાય, એટલે કે આખો આ ડીએનએ છે એનો એક નાનો ખુલ્લો થયેલો કુંતલ, આને પણ કહી શકાય અથવા આમ પણ તમે દર્શાવી શકો. તો આ જે ખુલ્લો થયેલો ભાગ છે અહીંયા અથવા તો આ ભાગ, એને શું કહેવાય? તો આને સ્વયંજનન ચીપિયો, રેપ્લિકેશન ફોર્ક એવા નામથી ઓળખવામાં આવે છે. ડીએનએ ના સ્વયંજનનમાં નવી શૃંખલાનું સંશ્લેષણ કઈ દિશામાં થાય? મિત્રો, ડીએનએ સ્વયંજનનની વાત હોય કે ડીએનએ માંથી આરએનએ ના નિર્માણની વાત હોય, એમઆરએનએ ઉપર આવેલા જનીન સંકેતોના અર્થઘટનની વાત હોય, આ બધામાં એક જ દિશા યાદ રાખવાની છે, 5 dash to 3 dash, બરાબર? 5 prime to 3 prime આ જ વહે છે, એટલે હંમેશા 5 dash to 3 dash દિશામાં. સ્વયંજનનમાં નવી શૃંખલાનું નિર્માણ હંમેશા 5 dash to 3 dash દિશામાં થાય. એસએસબીપી, તમે જાણો છો કે સ્વયંજનનની પ્રક્રિયા થાય ત્યારે સ્વયંજનનમાં બે શૃંખલા છૂટી પડે છે પિતૃ ડીએનએની, અને બંને છૂટી પડેલી શૃંખલા સાથે ખાસ પ્રકારના પ્રોટીન્સ જોડાઈ જાય, જેથી એ શૃંખલા ફરીથી વાઇન્ડિંગ ન થઈ જાય, જોડાઈ ન જાય. અને આ જે પ્રોટીન છે એને આપણે SSBP, single strand binding protein તરીકે ઓળખવામાં આવે છે. એટલે જવાબ આપીશું એ. ગાયરેઝ બીજા કયા નામથી ઓળખવામાં આવે? This is also a theoretical question. તમારી જાણ ખાતર કહી દઉં કે ડીએનએ ની બંને શૃંખલા જે વાઇન્ડ આમ વીંટળાયેલી હોય એને અનવાઇન્ડ કરવા માટે જે ઉત્સેચક છે એ ગાયરેઝ છે, અને ગાયરેઝનું બીજું નામ છે ટોપો આઇસોમરેઝ. ગાયરેઝ ટોપો આઇસોમરેઝ તરીકે પણ ઓળખાય છે. ડીએનએ ના સ્વયંજનનની શરૂઆત ક્યાંથી થાય? તમે જાણો છો કે ડીએનએ સ્વયંજનનની શરૂઆત સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન, ઓરિજિન ઓફ રેપ્લિકેશન, ત્યાંથી થાય.
અહીંયા એક ઓપ્શન એ અને સી આપ્યું એટલે આપણને તરત જ વિચાર આવે કે ભાઈ આવું તો નહીં હોય ને જવાબ. તો જોઈ લો પ્રમોટર. તો પ્રમોટરની વ્યાખ્યા શું છે? પ્રમોટરની વ્યાખ્યા છે કે જે સ્થાનેથી આરએનએ પોલિમરેઝ એમઆરએનએ ના પ્રત્યાંકનની શરૂઆત કરે એને પ્રમોટર કહેવાય, એટલે આ જવાબ નહીં આવે. ઓપરેટર, તો ઓપરેટર એ એક સ્થાન છે કે જે સ્થાને આરએનએ પોલિમરેઝ એટલે પ્રત્યાંકન કરાવવા માટે પહેલી વાર જોડાવાનો છે ઓપરેટર સ્થાન. એટલે આપણે અહીંયા જવાબ આપીશું સી, સ્વયંજનનનું ઉત્પત્તિ સ્થાન. ડીએનએ સ્વયંજનન બાદ કોષ વિભાજન ન થવાના કારણે શું ઉત્પન્ન થાય? ભાઈ ડીએનએ સ્વયંજનન થઈ જાય એટલે કે એક ડીએનએ માંથી ડબલ ડીએનએ થઈ જાય, પણ એની પછી પાછું કોષ વિભાજન ન થાય. તમે જાણો છો ડીએનએ સ્વયંજનનનો હેતુ શું છે? દાખલા તરીકે એક ટ્વાઇસ એન સેલ છે, એ સમભાજન પામી અને બે કોષ બનાવવાના છે. બંને કોષોમાં પિતૃકોષો જેટલું જ અને પિતૃકોષો જેવું જ જનીન દ્રવ્ય મળી રહે એ હેતુથી ડીએનએનું સ્વયંજનન થવું જરૂરી છે. હવે આપણે એમ કહીએ છીએ કે ડીએનએનું સ્વયંજનન થઈ ગયું પણ આવો કોષના ભાગ ન પડ્યા તો 2n cell હતો એ હવે 2n ન રહેતા 4n થઈ જશે. એટલે કે આનામાં શું થાય, રંગસૂત્રની સંખ્યા વધી જશે, એને કારણે આમાં ડિપ્લોઇડી થઈ શકે. ડીએનએ સ્વયંજનન થવું જોઈએ, એન હોય તો ડિપ્લોઇડી થઈ શકે, પોલીપ્લોઇડી થઈ શકે. બરાબર, અહીંયા સમજૂતી નથી આપી કે ભાઈ ડિપ્લોઇડી છે, કારણ કે આદિકોષ કેન્દ્રીય કોષ, પોલીપ્લોઇડી થઈ શકે, પણ જનરલી ડીએનએ સ્વયંજનન પછી રંગસૂત્રોની સંખ્યા વધી જતી હોય. આ એ અને બંને ઉત્પન્ન થઈ શકે છે ભાઈ. ડિપ્લોઇડી એટલે ટ્વાઇસ એન સેલ જો ડીએનએ સ્વયંજનન પામે અને પછી કોષ વિભાજન ન પામે તો 4n થઈ જાય, બરાબર, તો એ પોલીપ્લોઇડી થઈ ગઈ. પણ આપણે ટેકનિકલી એમ વિચારીએ તો કે એન સેલ હતો, એન એટલે કે લીલનો કોષ હતો, દ્વિઅંગીનો કોષ હતો, ચાલો એન. હવે એનું સ્વયંજનન થયું એટલે રેપ્લિકેશન થયું, સોરી ડીએનએ સ્વયંજનન, પણ એમાં કોષ વિભાજન ન થયું તો એ ટ્વાઇસ એન સેલ્સ બની જશે, તો ડિપ્લોઇડી કહેવાય એને. તો આ બંને પોસિબલ છે, ડિપ્લોઇડી એન્ડ પોલીપ્લોઇડી. ચોપડીમાં પોલીપ્લોઇડી, પણ ટેકનિકલી આમ તમે સમજી શકો છો. કયા ઉત્સેચક આરએનએ પ્રાઇમરને દૂર કરે? મોટાભાગે પ્રાઇમર શબ્દ વાપરીને તમને આ મગજમાં આવતું હશે પ્રાઇમેઝ, તો નહીં, આરએનએ પ્રાઇમર બનાવવા માટે પ્રાઇમેઝ ઉત્સેચક છે. જ્યારે ડીએનએ પોલિમરેઝ 1 અને ડીએનએ પોલિમરેઝ 2 આ બધા ઉત્સેચકો એવા છે કે આરએનએ પ્રાઇમરને દૂર કરી એની સાથે ડીએનએના ન્યુક્લિયોટાઇડને જોડે છે. હેલિકેઝ અને ગાયરેઝ તો ડીએનએની બંને શૃંખલાને છૂટી પાડી અને એને અનવાઇન્ડિંગ કરવાનું કામ કરે છે. અહીંયા જવાબ અપાશે એ.
ઇકોલાઈના ડીએનએના સ્વયંજનનમાં બહુલીકરણનો દર, હવે આ પણ ટેક્સ્ટબુકનું વાક્ય છે એટલે તમને યાદ જ હશે કે 2000 બેઝ પેર પ્રતિ સેકન્ડ, એક સેકન્ડમાં 2000 બેઝ પેર. તમે જાણો છો કે ભાઈ ડીએનએનું સ્વયંજનન એટલું બધું ઝડપી છે, બરોબર, કે ડીએનએ બનવામાં બેક્ટેરિયામાં એક સેકન્ડમાં 2000 બેઝ પેર જોડાય, છતાં પરફેક્શનથી જોડાય કે એમાં લગભગ ભૂલ જોવા મળતી નથી. ઓકે, તો ડીએનએ સ્વયંજનન તમે એના ન્યુક્લિયોટાઇડની ગણતરી અને સમય પ્રમાણે ગણતરી કરો તો આ જવાબ આવશે 2000 બેઝ પેર પર સેકન્ડ. ડીએનએ સ્વયંજનન દરમિયાન નિર્માણ પામતી ત્રુટક શૃંખલાઓ. મિત્રો, આ શરૂઆતના ટોપિકમાં આપણે વાત કરી નાખી કે ડીએનએ સ્વયંજનન વખતે ધારો કે આ એક શૃંખલા છે, આ બીજી શૃંખલા છે, આ બંને ટેમ્પલેટ શૃંખલાને સમાંતરે, તો કે એક શૃંખલાને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ સતત થાય, પણ બીજી શૃંખલાને સમાંતરે નવી શૃંખલા ત્રુટક રીતે સર્જાય. સતત બનતી શૃંખલાને અગ્રેસર શૃંખલા, ઇંગ્લિશમાં લીડિંગ સ્ટ્રેન્ડ તરીકે ઓળખવામાં આવે, ત્યારે બીજી શૃંખલાને વિલંબિત શૃંખલા એટલે કે લેગિંગ સ્ટ્રેન્ડ તરીકે ઓળખવામાં આવે. એટલે અહીંયા જવાબ આવશે બી, વિલંબિત શૃંખલા. ડીએનએ રેપ્લિકેશન દરમિયાન નીચેના પૈકી કયું ઘટક ઉર્જા પૂરી પાડે? તમે મિત્રો જાણો છો ને કે ડીએનએ સ્વયંજનન એ બહુ ઝડપી અને વધુ ઉર્જા ખર્ચતી પ્રક્રિયા છે. તો અહીંયા દર વખતે એટીપી આવે ને એમાંથી ઉર્જા અપાય એવું થતું નથી, પણ અહીંયા ડીએનએના બિલ્ડિંગ બ્લોક્સ એટલે કે એમાં ભાગ લેતા ન્યુક્લિયોટાઇડ પોતે જ એનર્જીવાળા થઈને આવે. એટલે ન્યુક્લિયોટાઇડ પોતે એનર્જીવાળા કેમ હોય? તો કે કોઈ પણ ન્યુક્લિયોટાઇડ હોય, ધારો કે ડીઓક્સીરિબોઝ શર્કરા, એની સાથે કોઈ પણ નાઇટ્રોજન બેઝ અને આ ફોસ્ફેટ, આ બંધારણમાં ભાગ લેનારો છે, પણ એની સાથે એક બીજો ફોસ્ફેટ ને ત્રીજો ફોસ્ફેટ, આવો એક ઘટક એ ઉર્જાસભર હોય છે. આ બંધમાં ઉર્જા હોય, આ બંધ તૂટે એ જ ઉર્જાની મદદથી આ પછી આગળના બંધ રચે. એટલે કે આ જે છે ડીએનએ રેપ્લિકેશન એટલે ડીઓક્સી રિબો ન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ. હા મિત્રો, અહીંયા થોડું લખવાની ભૂલ થઈ ગયેલી છે એટલે હું સુધારી લઉં. ડીઓક્સી રિબો ન્યુક્લિયોટાઇડ, હા, ટ્રાઇફોસ્ફેટ, ડીઓક્સી રિબો ન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ એ ડીએનએ રેપ્લિકેશન દરમિયાન ઉર્જા પૂરી પાડનાર ઘટક તરીકે વર્તે છે. કોણ? ડીઓક્સીરિબોન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ. એમાંથી આ બે ફોસ્ફેટ દૂર થઈ જાય અને આ ડીઓક્સીરિબોન્યુક્લિયોટાઇડ એના બંધારણીય ઘટક તરીકે વર્તે. એટલે અહીંયા જવાબ આવશે એ, ડીઓક્સીરિબોન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ. કારણ જો રિબોન્યુક્લિયોસાઇડ એ તો આરએનએના બંધારણમાં હોય, ડીઓક્સીરિબોન્યુક્લિયોસાઇડ બંધારણીય ઘટક, રિબોન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ આરએનએના બંધારણમાં હોય છે. ઓકે, ચાલો, ડીએનએ પોલીન્યુક્લિયોટાઇડ્સ છે, એકબીજા સાથે 3 dash to 5 dash phosphodiester બંધથી જોડાણ દર્શાવે છે. ન્યુક્લિયોટાઇડ્સના બહુલીકરણને અટકાવવું હોય તો શું કરશો? હવે તમે મિત્રો જાણો છો કે ધારો કે આ ડીઓક્સીરિબોઝ શર્કરા, અહીંયા નાઇટ્રોજન બેઝ, અહીંયા ફોસ્ફેટ. ફરીથી આ બીજો ડીઓક્સીરિબોઝ ન્યુક્લિયો એટલે ડીઓક્સીરિબોઝ શર્કરા, આ નાઇટ્રોજન બેઝ, આ ફોસ્ફેટ. હવે ફોસ્ફોડાયએસ્ટર બંધ ક્યાં રચાવાનો છે? ફોસ્ફોડાયએસ્ટર બંધ ક્યાં રચાવાનો છે? આની વચ્ચે. અહીંયા OH હોય, આની વચ્ચે બંધ રચાવાનો છે. હવે આવી રીતે અહીંયા ફરીથી આગળ બંધ રચાશે, આગળ આવશે બંધ રચાશે, આ પોલીન્યુક્લિયોટાઇડ બનશે 5 dash to 3 dash, એટલે આ દિશામાં બનશે. હવે આગળ વધતું અટકાવવું હોય તો આ ત્રીજા સ્થાન ઉપરનો OH દૂર કરી દો તો બંધ રચાઈ શકે નહીં. ઓકે, તો શું કરી શકાય? તો કે ડીઓક્સીરિબોઝમાંથી 3 ડેશ સ્થાન ઉપરથી OH દૂર કરી દો. ડીઓક્સીરિબોઝના આ ડીઓક્સીરિબોઝ શર્કરાના ત્રીજા સ્થાન ઉપરથી OH દૂર કરી દેવામાં આવે તો પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા લંબાતી અટકી જાય. ઓકે, તો મિત્રો આ બધા હતા ડીએનએ સ્વયંજનનને અનુસરીને એમસીક્યુ. આશા રાખીએ કે તમને આ બધી બાબતો સમજાઈ હશે અને એમસીક્યુ તમને આ બધા નોલેજ, સ્વયંજનનનું નોલેજ દ્રઢ કરવા માટે ઉપયોગમાં આવશે. Okay, thank you, thank you very much.